નવસારી ટ્રાફિક ભવનમાં છેલ્લા ચૌદ વર્ષથી સંજય બારિયા નોકરી કરતો હતો. પોલીસ ડિપાર્ટમેન્ટમાં સારી નામના પણ મળી હતી, પરંતુ અચાનક એવું તો શું થયું કે તેમણે તેમના પુત્રની હત્યા કરવાની નોબત આવી ગઈ. સંજય પોતાના દીકરાને લઈને બપોરના સમયે જમ્યા બાદ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ત્યારબાદ તેના છોકરો તેની સાથે ન હતો અને અચાનક જ રહસ્યમય હાલતમાં છોકરાનો મૃતદેહ પોલીસ સ્ટેશનમાં આવેલ એક રૂમમાંથી મળી આવ્યો હતો, જેને લઈને હવે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. મૃતદેહનો હાલ કબજો લઈ પોલીસે પેનલ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે અને સાથે જ આરોપીને પકડવા માટે એલસીબી, એસઓજી સહિતની ટીમ બનાવી કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. હાલ પોલીસ એફએસએલની મદદથી તાર મેળવવા પ્રયાસો કરી રહી છે, ત્યારે પેનલ પીએમ દ્વારા હત્યા કેવી રીતે કરવામાં આવી તે વધુ સ્પષ્ટ થશે. વંશની હત્યા કેવી રીતે થઈ છે એ પણ એક રહસ્ય છે, કારણ કે મૃતદેહ પાસે ફ્રૂટ જ્યુસની બોટલ, ઝેરી દવા સહિત અન્ય વસ્તુઓ પોલીસે કબજે કરી છે અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
આજે બપોરે અરાઉન્ડ પંદર ચાલીસે એમના વાઈફ ઉપર આ અક્યુઝડ સંજય બહાદુરસિંહ બારિયાનું ફોન આવે છે અને એ જણાવે છે કે એમના સનની ડેડ બોડી કઈ જગ્યા પર છે. તે એમની ડેડ બોડી ટ્રાફિક ચોકીના યુટિલિટી રૂમ, સ્ટોર રૂમની અંદર હોવા જણાવતા તે સ્ટોર રૂમનો પોલીસ દ્વારા લોક તોડવામાં આવ્યો હતો અને ત્યાં મરેલી હાલતમાં એમની સન વંશ સંજય બારિયાની ડેડ બોડી પોલીસે મળી છે. The cause of death, એમના મોઢામાંથી ઝાગ નીકળતો હતો અને ગલા ઉપર જો છે એક નાયલોનની દોરી બાંધેલી હતી. તો the cause of death poisoning અને સ્ટ્રેન્ગ્યુલેશન જો પુષ્ટિકરણ છે તે પીએમ દ્વારા કરવામાં આવશે. અત્યારે પોલીસ જો છે આની મર્ડરની એફઆઈઆર લેવાની કાર્યવાહી હાથ ધરાવવામાં ચાલુ છે અને આરોપી સંજય બહાદુરસિંહ બારિયાને પકડવા માટે જુદી જુદી ટીમ્સ બનાવવામાં આવી છે અને એની શોધખોળ અત્યારે ચાલુમાં છે.